DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નજીક પાદરવાંટ ગામે વન વિભાગ દ્વારા મોડી રાત્રે એક અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગઈકાલે રાત્રિના 1 કલાકે પાદરવાંટ ગામે ટેકરા ફળિયામાં રહેતા લાલુભાઈ ઈશ્વરભાઈ રાઠવાના ઘરે અજગર ભરાયો હતો, જે અંગેની જાણ ગામના જાગૃત નાગરિક દ્વારા વન વિભાગ છોટાઉદેપુરના સ્ટાફને જણાવતા જ ફોરેસ્ટર વાયજી બારિયા, બીટગાર્ડ અંકિતભાઈ બારિયા અને વિક્રમભાઈ રાત્રિના સમયે ચાલુ વરસાદમાં જ પાદરવાટ લાલુભાઈના ઘરે પહોંચી ગયા હતા અને અજગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. ભારે જહેમત બાદ 9 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જ્યારે દેવળિયા ગામે કરશનભાઈ રાઠવાના ઘરેથી 6 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અન્ય વિસ્તારમાં નાના મોટા સરીસૃપનું રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે અને પોતાની ફરજ નિભાવી વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અન્ય વિસ્તારમાં નાના મોટા સરીસૃપનું રેસ્ક્યુની કામગીરી કરવામાં આવતી હોય છે. આવા કોઈ સરીસૃપ અને વન્ય પ્રાણી જોવા મળે તો ફોરેસ્ટર છોટાઉદેપુરનો સંપર્ક નંબર છે 8200744809 પર જાણ કરવા માટે જણાવવામાં આવ્યું છે.
આજરોજ છોટાઉદેપુર રેન્જના પાદરવાંટ ગામે લાલુભાઈ ઈશ્વરભાઈના મકાનમાં એક અજગર નીકળ્યો છે તેવા જાગૃત નાગરિક દ્વારા અત્રે જાણ થતાં અમારા વનપાલ રાઉન્ડ ફોરેસ્ટર યોગેશભાઈ બારિયા, અંકિતભાઈ બારિયા અને વિક્રમભાઈ જઈને રાત્રિના 12 કલાકે રેસ્ક્યુ કરવામાં આવેલા છે, જે 9 ફૂટ લાંબો અજગર હતો. અને એક બીજા જ દેવળિયા ગામે પણ 6 ફૂટ લાંબો અજગર કરશનભાઈના ઘરે જોવા મળતા ત્યાં સ્થાનિક રોજમદાર અમારા શંકરભાઈ રાઠવા અને બકાભાઈ રાઠવા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે. બંને અજગરને રેસ્ક્યુ કરીને સહી સલામત જંગલના સ્થળે છોડવામાં આવેલ છે. NC Rathwa, range forester officer, Chhota Udepur.